ગુજરાત ના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના થી અરવિંદ કેજરીવાલ જી ના નેતૃત્વમાં મારી જેવા ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે દોસ્તો આપણે એટલા સામાન્ય પરિવાર ના માણસો છીએ એટલા ગરીબ ઘર ના માણસો અમે છીએ સામાન્ય નાના એવા ગામડામાંથી અમે આવીએ છીએ કે ધારાસભ્ય નું સપનું તો બહુ દૂર ની વાત છે જો આમ આદમી પાર્ટી ન હોય જો અરવિંદ કેજરીવાલ ન હોય તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયત નો સભ્ય ન બનવા દે દોસ્તો મુદ્દો એ નથી કે ચૈતર વસાવાએ ગ્લાસ માર્યો કે પથ્થર માર્યો કે ધોકો માર્યો કે આંખ મારી એ મુદ્દો નથી મુદ્દો એ છે મુદ્દો એ નથી કે ક્લાસ માર્યો કે નહીં મુદ્દો એ છે કે ચૈતર વસાવા એ ડેડિયા તીર માર્યો અને તીર સરકાર ની છાતી ઉપર લાગી ગયું છે એ તીર ભાજપની ની સરકાર ની છાતી પર લાગ્યું આદિવાસી સમાજ ને જગાડવામાં આવ્યો યુવાનો નો અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ કાઈ બગાડી શકતી નથી જેલ મોટી નથી જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચેતરભાઈ વસાવાની લોકપ્રિયતા ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને અહીને આપણા કાકા જ સાંસદ સભ્ય છે પણ ભાજપ ને કઈ વાત થટકે છે ધ્યાન થી આંબળજો કે વિસાવદર ની ચૂંટણીમાં હું ઉમેદવાર હતો તો ગામડે ગામડે થી એવા ફોન આવતા એવું હતું કે ભાજપ ની ટિકિટ પર સાંસદ તો બની જતા હતા પણ આખા વિસ્તારમાં કોઈ બોલ આવતું નતું આ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના પહેલા એવા નેતા છે જેની ઇજત જેનું સન્માન જેની લોકપ્રિયતા માત્ર આદિવાસી સમાજમાં નહીં ગુજરાતના એક એક જિલ્લામાં એક એક સમાજમાં છે દોસ્તો અને એ વાત એ વાત ભાજપને ખટકે છે કે એક દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં દેડિયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં આ વાતથી ભાજપને ઊંઘ નથી આવતી ઊંઘ પણ દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આપણે ત્યાં એક કહેવત છે કે ન રહેગા બાસ ન બજેગી એટલે કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ તાલુકા પંચાયતની એક મીટિંગ થી આ ઘટનાની શરૂઆત થઈ જે જેટરભાઈ વસાવાએ આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ થી લઈ અને વિધાનસભા સુધી અવાજ ઉઠાવવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ ગામડે ગામડે યુવાનોની પોસ્ટ તૈયાર કરી મજા આવે છે ને સાથીઓ આપણે એક વાતને સમજવી પડશે કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરીને જેલમાં પૂરે છે કારણ કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજ નો યુવાન વિધાનસભા વિસાવદર ના ખેડૂતો પશુપાલકો રત્ન કલાકારો એ જયારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો તો ત્યાં પણ ભાજપ ને આ વાત ખટકી કે ગુજરાતમાં આ નાના નાના જુવાની ધારાસભ્યો કેવી રીતે બની જાય છે કઈક એવું કરો ને કે આવતી તાલુકા પંચાયત માં ભાજપ નો તાલુકા પંચાયત બનાવો આમ આદમી પાર્ટીની માં સાતબારામાં નાંદોદ માં બધી જ તાલુકા પંચાયતમાં માં ના નેતૃત્વમાં યુવાનોને ચૂંટણીમાં મત આપી અને જીતાડો અને આ ચોરી કરનારા લોકોને ઘરે બેસાડો દોસ્તો હું તો વિનંતી કરવા આવ્યો છું

ત્યાં ત્યાં ચૈતર વસાવા ઉભા રહ્યા અને લોકો માટે લડવાનું કામ કર્યું દોસ્તો દોસ્તો એ વાત ખટકે છે કે ચૈતર વસાવા બધે કેમ પહોંચી જાય છે આ વિસ્તારોમાં વર્ષો સુધી નકલી કચેરીઓ ખોલી આદિવાસી સમાજના વિકાસ માટે જે પૈસા સરકારમાંથી આવતા હતા એ ભાજપ વાળા ખાઈ ગયા બધુઈ મિલી ભગતથી ચાલતું તો ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ભાગ બટાઈ કરી આદિવાસી સમાજના અધિકારોના પૈસા ખાઈ જતા હતા એને રોકવા વાળું ટોકવા વાળું કોઈ નહોતું તો ભાજપ ભાજપને મજા આવતી હતી કોંગ્રેસ કોંગ્રેસને મજા આવતી હતી પણ જેવા ચૈતર વસાવા આવ્યા અને ભાંડા ફૂટવા લાગ્યા તો હાહાકાર મચી ગયો કે આને જલ્દી જેલમાં પૂરો જો આને જેલમાં નહીં પૂરો તો બધો ભાંડો ફોડશે દોસ્તો મનરેગા કૌભાંડ અઢી હજાર કરોડ રૂપિયા આદિવાસી સમાજના ખાઈ ગયા કરોડો રૂપિયા એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય ભણવું હોય નોકરી જોતી હોય નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટના પૈસા કરોડો રૂપિયા ખવાય જાય છે એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે ગુજરાતના આદિવાસી સમાજ ને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપડી વચ્ચે આવે છે દોસ્તો એક વાર નહીં બે વાર નહીં પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા નથી મંત્રીઓ આવતા નથી મંત્રી મુખ્યમંત્રી છોડો હોય ધ્યાન આપતા નથી આ ચેતર વસાવા પહેલા એવા નેતા છે એનો એક ફોન જાય અને પંજાબ થી મુખ્યમંત્રી ડેડિયાપાડામાં આવી જાય છે